સાહેબ, જરા સંભાળીને. નમસ્કાર મિત્રો, ખાખી પહેરીને રક્ષણ કરવાનું હોય, પણ જ્યારે ખાખી જ રીલ અને રિયલ લાઈફના ખેલમાં અટવાઈ જાય ત્યારે શું થાય? અમદાવાદ અને ગુજરાત પોલીસમાં હાલ એવા કિસ્સાઓ ચર્ચાઈ રહ્યા છે કે જે સાંભળીને તમે પણ કહેશો, સાહેબ હવે તો સંભાળીને હો. ચાલો જોઈએ પોલીસનો પાવર અને પૈસાનો ખેલ. જી હા, શરૂઆત કરીએ પીએમ મોદીના અમદાવાદ પ્રવાસથી. સુરક્ષાનો ચુસ્ત બંદોબસ્ત હતો. ઓલ્ડ સિટીની પોળની સુંદર પ્રતિકૃતિ બનાવાઈ. રિહર્સલ ચાલતું હતું, પણ દક્ષિણ ગુજરાતથી આવેલા એક સાહેબે તો પોતાના અંદરના ક્રિએટરને રોકી ન શક્યા. પીએમ માટે બનાવેલ ડમી લોકેશન પર સાહેબે બનાવી નાખી રીલ અને પછી કરી દીધી વાયરલ. સાહેબ, ફરજ બજાવવાની હતી કે ફિલ્મનું શૂટિંગ કરવાનું હતું? હવે વાત કરીએ કે એવા પીઆઈની કે જેમણે સોશિયલ મીડિયાનો ભયંકર શોખ છે. મુદ્દત પૂરી થવા આવી છે એટલે વળતી વખતે આર્થિક પાસા મજબૂત કરી રહ્યા છે. જેમના જૂના જાદુગરની બદલી થઈ ગઈ છે, પણ કટકીનો વહીવટ અટક્યો નથી. મહિને બે લાખ રૂપિયાના હપ્તા ફિક્સ છે. પણ તાજેતરમાં એક જમીનના વિવાદમાં સાહેબ વગર કામે ઘૂસ્યા અને ત્યાં કોઈએ વિડીયો ઉતારી લીધો. હવે શિકારી પોતે શિકાર થઈ ગયા છે અને ચર્ચાઓ છે કે ભીનું સંકેલવા માટે સેટલમેન્ટનો ખેલ ચાલી રહ્યો છે. અમદાવાદમાં કે કંપની એટલે કે સજાની જગ્યા ગણાય, પણ કેટલાક જાદુગરો માટે તો આ મલાઈદાર ઓફર છે. મોંઘીદાટ લક્ઝરી કાર્સ, ત્રણ ત્રણ પોલીસ સ્ટેશનનો વહીવટ અને પાછી કારમાં સ્પાની સુંદરીઓની સવારી. આ સાહેબને જિલ્લા બહાર ગયેલા આકાઓનું અભય વરદાન છે, એટલે સિસ્ટમ બેફામ ચાલી રહી છે. તો વળી મેટ્રો સ્ટેશન પાસેના એક પીઆઈ એવા છે કે જે જાદુગરો સાથે મીટિંગ કર્યા વગર પાંદડું પણ નથી હલાવતા. અગાઉ જ્યાં હતા ત્યાં દારૂની રેલમછેલ હતી અને અહીં પણ ઓળખાણ કરતા વધારે એમના હિસાબ કિતાબની લોકોમાં ચર્ચા છે. અને છેલ્લે વાત કરીએ એક એવા પીએસઆઈની કે જે રાજવી પરિવાર સાથે કનેક્શન ધરાવે છે. પ્રમોશન મળ્યું, હોદ્દો વધ્યો, પણ હજી કટકી વટકી કરવાની આદત છૂટતી નથી. નવા અધિકારી આવે એટલે ગોળ ધાણા ખવડાવી પોતાનો સિક્કો જમાવવા સાહેબ સૌથી પહેલા પહોંચી જાય. સવાલો એ થાય કે જો રક્ષકો જ આવા વિવાદો અને વહીવટોમાં વ્યસ્ત રહેશે તો સામાન્ય જનતાનું શું? સાહેબ, જનતા બધું જોઈ રહી છે. પોલીસ બેડામાં અત્યારે એક અનોખા પીઆઈ સાહેબની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. સાહેબને રોજ સાંજ પડે એટલે ત્રણ નાળિયેર જોઈએ. હવે સ્ટાફ મૂંઝવણમાં છે કે સાહેબને નાળિયેર પાણી પીવું છે કે પછી કોઈ વિધિ કરવી છે. શરૂઆતમાં તો સાહેબને ઓળખાણના જોડે મફતમાં નાળિયેર મળી ગયા, પણ હવે તો નાળિયેરવાળા પણ પોલીસને જોઈને ગલી બદલી નાખે છે. સ્ટાફમાં હવે એવી ચર્ચા છે કે સાહેબ ગુના શોધવા કે પછી નાળિયેરવાળા? ત્યારે દર્શક મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જણાવો અને શેર કરો આ વિડીયો વધુ ને વધુ, જેથી જે તે સાહેબ સુધી આ વિડીયો પહોંચે અને તેમને ખબર પડી જાય કે હવે સમય થઈ ગયો છે સંભાળવાનો.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.